આપણા ધારાસભ્ય સાહેબને પણ રજૂઆત કરી હતી કે ભાઈ, અમારે આ વર્ષોથી આ રોડ સત્તર વર્ષ થઈ ગયા, હજી સુધી રોડ બન્યો નથી, એટલે તમે તમે આ રોડની ખાસ ભલામણ કરજો અને આ રોડ જેમ બને એમ જલ્દી બને એવી અમે ગામ લોકોએ અને મેં આગેવાન તરીકે પણ રજૂઆત કરેલી.
નથી, બરાબર. બને, હા. અચ્છા, બી કચેરીમાં.
હા, અમે આ આ રોડ ન બને તો અમે ધારાસભ્યશ્રીને રજૂઆત કરવાના હતા. આખા ગામના બધા વડીલો, આગેવાનો, બધા લોકો રજૂઆત કરવાના હતા.
અચ્છા અચ્છા, કેટલા લોકો કેટલા લોકો જવાના છો તમે?
આરએનબીમાં રજૂઆત કરવાના છે. અમે જવાના તો લગભગ જે ધારો કે સાતસો આઠસો ઘરની અમારા ગામની વસ્તી છે, બરોબર, એટલે લગભગ સો થી દોઢસો કે બસો માણસો અમે આ રજૂઆત કરવા માટે જવાના.
બરાબર. રાધનપુર પંથકમાં જ્યાં રોડોની જરૂર નથી ત્યાં રોડો બન્યા છે અને જ્યાં જરૂરિયાત છે ત્યાં રોડો બનતા નથી. ત્યારે આવી જ એક ગામની ઘટના સામે આવી છે. ત્યાંના સરપંચે જે રોડનો જે થીગડા મારતા હતા તે થીગડા અટકાવવામાં આવ્યા છે. ત્યારે આપણી સાથે એ પોરણાના આગેવાન છે, તેમની સાથે સંવાદ કરીશું. તમારો પરિચય આપો.
મારું નામ છે ઠાકોર ભાવાભાઈ લવજીભાઈ અને મારા ગામનું નામ છે પોરણા અને હું પૂર્વ તાલુકા ભાજપ મહામંત્રી.
બાબાજી, તાજેતરમાં કંઈક થીગડા મારતા હતા આરએમબી કચેરી દ્વારા અને તમે કંઈક અટકાવવામાં આવ્યા છે સરપંચ દ્વારા અને ગામ લોકો દ્વારા, શું છે આ વિગત?
હવે એમાં એવું છે કે લગભગ અમારે ભાભર રોડથી જે આ રોડ પોરાણા અને પોરાણાથી લગભગ આ રોડને જોડતા સત્તર ગામો આવેલા છે આ અમારા વિસ્તારમાં.
અચ્છા, તમારા વિસ્તારમાં, બરાબર.
હવે જ્યારે વિજયભાઈ રૂપાણી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે અમારે અમારી શાળામાં, પોરાણા શાળામાં શાળા પ્રવેશ ઉત્સવ વખતે કાર્યક્રમ હતો.
અચ્છા, બરાબર.
એ વખતે વિજયભાઈ એને લગભગ સોળથી સત્તર વર્ષ થઈ ગયા, સોળ સત્તર વર્ષ થઈ ગયા.
એટલે કેટલા વર્ષ થયા છે એને? અચ્છા, સોળ સત્તર વર્ષ, હા, બરાબર.
હવે એ વખતે જ્યારે મુખ્યમંત્રી આવતા હતા ત્યારે આ લોકોએ પંચાયત પેટા વિભાગ વાળે આ રોડ બનાવેલો હતો, એ સમયે બનાવેલો હતો.
અચ્છા, એ સમયે છે, બરાબર.
ત્યારથી અત્યાર સુધી આ રોડનો કોઈ સાર સંભાળ લીધી નથી.
અચ્છા, એટલે મેન્ટેનન્સ તો કરતા હશે ને આ લોકો દર વર્ષે?
બરોબર. હા, મેન્ટેનન્સ કરે પણ થોડા ઘણા ખાલા પૂરી અને વાત પૂરી કરે, બરોબર.
અચ્છા,
એટલે રોડની એટલી બધી બિસ્તર હાલત થઈ છે કે જ્યારે આપણે ગાડી લઈને, કોઈ બાઇક લઈને અથવા તો ગાડી લઈને જઈએ તો આપણે પાપા પગલી સાથે આપણે રાધનપુર પહોંચીએ.
હમ, ઓહો, અચ્છા, એટલા મોટા ખાડાઓ છે.
હા, એટલા મોટા ખાલાઓ છે અને કોઈ બેન દીકરીની ડિલિવરી હોય ત્યાર તો એટલી બધી મુશ્કેલી પડે કે કોઈ હદ વગરની મુશ્કેલી પડે છે, આવી હાલત છે.
અચ્છા અચ્છા, આવી હાલત છે રોડની.
અને જો કોઈ બીમાર માણસ હોય તો એને તાત્કાલિક પહોંચાડવો હોય ને આપણે હોસ્પિટલે રાધનપુર તો પહોંચાડી શકાતો નથી, આવી રોડની હાલત છે.
હમ હમ અચ્છા, નથી, બરાબર.
આજે આ લોકો આ પી પીડબ્લ્યુ વાળા એમનું ડમ્પર લઈ અને કપચી લઈ અને ખાડા પૂરતા હતા, એટલે અમને ખબર પડી, બરોબર.
હમ હમ
એટલે સરપંચને મેં વાત કરી કે ભાઈ સરપંચ આ રીતનું છે, તું પોકી જાય અહીંયા, શું છે, આપણે રોડ બનતો નથી ને આ લોકો દર વર્ષે ખાડા કેમ પૂરે છે, આનું કારણ શું છે?
હમ બરોબર બરાબર.
સત્તર સત્તર વર્ષે જ્યારે રોડ ના બનતો, રોડનું આયુષ્ય સાત વર્ષ કે આઠ વર્ષ કે બહુ બહુ તો દસ વર્ષનું હોય, પછી નવીન રોડ બનાવતા જ હોય છે, બરોબર.
દસ વર્ષ પછી નવીન બનાવતા જ હોય છે, બનાવતા જ હોય છે, થીગડા ના મરાય.
હા, થીગડા આ તો દર વર્ષે થીગડા મારે છે. પછી હું પણ ગયો રોડ ઉપર અને એ થીગડા મારતા હતા, એ લોકોને કીધું, એ પંચાયત પેટા વિભાગનો અધિકારી પણ હતા, બરોબર, એ ભાઈ બીજા બીજા પણ એ કોન્ટ્રાક્ટર પણ હતા, એમને વાત કરી કે ભાઈ થીગડા મારશો નહીં, અમારો રોડ જો તમારે બનાવવો હોય તો રોડ બનાવો તમે, બરોબર.
હમ અચ્છા. હા હા હા. નહીં. અચ્છા, પછી એ લોકોએ શું કીધું? અટકી ગયા કે શું કીધું?
એટલે એ લોકોએ એવું કીધું કે અત્યારે તો અમને આજે આ પેચિંગ કરવાનું અમારા કને છે, બરોબર, નવા રોડનો તો હજી તમારી દરખાસ્ત હજી ગાંધીનગર છે, મંજૂર થાય.
બરાબર. અચ્છા, આ લોકોની દરખાસ્ત ક્યારે કરી તમે ફરીથી કરવા માટે?
ફરીથી પહેલા કરી હતી, એ એ જે પહેલા દરખાસ્ત કરી હતી ને આ રોડની, એનો તો કોઈ અતો પતો નથી, એનું કોઈ ઠકાણું જ નથી.
હમ અચ્છા, એનું કોઈ ઠેકાણું જ નહીં.
અને ફરી વખત દરખાસ્ત કરી, એ દરખાસ્ત અત્યારે ગાંધીનગરના સમાચાર છે, ગાંધીનગર પોકેલી છે, બરોબર.
હમ અચ્છા.
પણ એની વખતે હું તમને કહું, આ દરખાસ્ત એટલી થયેલી કે જ્યારે અલ્હાબાદથી માંડલા રોડ, અલ્હાબાદથી માંડલા રોડ જે એની દરખાસ્ત થઈ હતી ત્યારે આ દરખાસ્ત થયેલી હતી.
હા હા, તમારા એ બાજુ વિસ્તારમાં. બરાબર.
હવે અલ્હાબાદથી માંડલા રોડ બની ગયો, કમ્પ્લીટ બની ગયો, અને અમારો રોડ હજી સુધી એમનો એમ છે, બરોબર.
અચ્છા. અચ્છા. અચ્છા.
અત્યારે મને બીજા પણ નવા સમાચાર મળ્યા છે કે નવા પોરાણાથી અલ્હાબાદ ને અલ્હાબાદથી વિજયનગર એ રોડ પણ મંજૂર થયેલો છે.
હા. અચ્છા. બરાબર.
એટલે આ જે હવે અમારે ઈ ઈ રોડ મંજૂર થાય, હવે અમારે અમારા જે અમારા ગામમાં હવે અહીંયા વર્ષોથી સત્તર વર્ષ થઈ ગયા, હજી સુધી રોડ ના બને તો હવે આ જે રોડ છે મેન છે, સત્તર ગામને જોડતો રોડ છે.
છતાંય નથી થતું. બરાબર.
એટલે અમે પછી શું કર્યું કે આ ભાઈ આ લોકોને કીધું કે ભાઈ તમે ખાડા પૂરવાનું બંધ, આ વસ્તુ યોગ્ય નથી, એટલે ખાડા પૂરવાનું બંધ કરો.
બંધ કરો. બરાબર બરાબર. નથી.
જો અમને રોડ તમે નવો બનાવી આપો તો બરોબર, નકે અમારે આ ખાડા મંજૂર છે, આ ખાડામાં આવશું જાશું, બરોબર, અમારે જે થવું થાય, બાકી અમારે હવે આ પેચિંગ કરવા માટે ખાડા પૂરવાનું બંધ કરાવવાનું છે. રોડ નવો આપે સરકાર તો બરોબર છે, નવો બનાવે તો બરોબર છે, નકે આ ખાડા પૂરવાનું કરવાનું નથી, એવું એમ એમ કરીને અમે આ ખાડા પૂરવાનું બંધ કરાયેલું છે.
બાબાજી અગ્રણી છે, ભાજપના નેતા છે અને અનેક વખત રજૂઆતો કરી છે, અનેક વખત દરખાસ્તો કરી છે, છતાં પણ એ રોડ બન્યો નથી અને વારંવાર એ થીગડા મારતા હોય છે. ત્યારે તેમણે આ રોડ અટકાવ્યો છે. તમે સ્થાનિક ધારાસભ્યને કોઈ આવો સવાલ કર્યો તો કે વિકાસની વાતો તો ઘણી થાય છે, પરંતુ આ રોડ કેમ આ લોકો બનાવતા નથી? એમને કોઈ રજૂઆત કરી તમે?
આપણા ધારાસભ્ય સાહેબને પણ રજૂઆત કરી હતી કે ભાઈ, અમારે આ વર્ષોથી આ રોડ સત્તર વર્ષ થઈ ગયા, હજી સુધી રોડ બન્યો નથી, એટલે તમે તમે આ રોડની ખાસ ભલામણ કરજો અને આ રોડ જેમ બને એમ જલ્દી બને એવી અમે ગામ લોકોએ અને મેં આગેવાન તરીકે પણ રજૂઆત કરી.
નથી. બરાબર, બને. હા, અચ્છા, તો એમણે શું કીધું પછી?
એટલે કે તમારી દરખાસ્ત છે અને મેં રજૂઆત કરી છે, તમારો રોડ.
પણ તમે તો એવું કહો છો કે મેં બીજી વખત દરખાસ્ત કરી, એક વખત તો અગાઉ પણ કરી હતી, તો પછી એ લોકોનું હવે શું કહેવું છે?
હા, હવે એ લોકો એવું કહે છે, મેં ડીએ થી વાત કરી, બરોબર.
બરાબર. ધારા ધારાસભ્યનું શું કહેવું છે? કેટલા સમયમાં થશે?
ધારાસભ્યનું કહેવું તો એવું છે કે ભાઈ તમારો રોડ બની જાય છે, બરોબર.
પણ ક્યારે પછી?
હવે એ કોઈ સમય આપ્યો નથી, સમય નથી આપ્યો કે આટલા સમયમાં બે માસમાં ત્રણ માસમાં.
અચ્છા, તમે તમે ધારાસભ્ય ધારાસભ્ય આવ્યા બાદ દર વખતે એમને રજૂઆત કરો છો કે આ રોડ આવો હાલતમાં છે.
હા, રજૂઆત તો કરી.
અચ્છા, તો તો છતાંય અત્યાર સુધી ત્રણ વર્ષ તો એમને થઈ ગયા ને, છતાંય અત્યાર સુધી નથી બન્યો.
હા, અત્યાર સુધી નથી બન્યો.
બરોબર. આમ તો રાધનપુર ધારાસભ્ય લવિંગજી ઠાકોર દ્વારા જે નગરપાલિકાની જ્યાં રોડની જરૂરિયાત નથી એવી જગ્યાએ રોડ બનાવવામાં આવ્યો છે અને જે પોરાણા ગામના આ અગ્રણીઓ છે એ લોકોએ કામ અટકાવ્યું છે, ત્યાં રોડ બનાવતા નથી, ત્યારે તેમની માગ છે કે આ રોડ બનાવવામાં આવે. જે રોડની હાલત છે અત્યારે હાલ કેવી હશે?
અત્યારે હાલ રોડની હાલત તો એવી છે ને કે મોટા મોટા ખાડા પડી ગયા છે અને અમારે સાધન લઈને, મારે ખુદને ગાડી છે, મારે ગાડી લઈ રાધનપુરથી પોરણા પોકવું એટલે છ કિલોમીટરની અંદર મારે અડધો કલાક કલાક થઈ જાય મારા ઘરે પહોંચતા.
ઓહો હો, છ કિલોમીટરમાં. ઓહો હો.
આટલો રોડ બે હાલતમાં છે, બરોબર.
તો તો હવે આ આરએમબી વાળા કદાચ તમે કામ અટકાવ્યું છે ને ફરીથી થીગડા મારવા આવશે તો તમે થીગડા મારવા દેશો કે નવીન રોડ જ્યાં સુધી ના થાય ત્યાં સુધી અટકાવશું?
ના, થીગડા મારવા દેવાના છે જ નહીં બિલકુલ.
બરાબર.
જ્યાં સુધી સરકાર અમને નવો રોડ નહીં આપે ત્યાં સુધી થીગડા મારી દેવા મારવાના નથી.
નહીં
અમે એવા ને એવા રોડમાં એવી હાલતમાં અમે ચાલશું, બાકી થીગડા મારવા દેવાના
થીગડા નહીં. બાબાજી, કદાચ એવું નહીં બન્યું હોય કે તમે કહો છો કે રૂપાણી સાહેબ આવ્યા હતા અને તે સમયે કદાચ આ રોડ બન્યો હતો, એના પછી આ લોકોએ મંજૂર કરીને બનાવી દીધો હોય એવું બની કે?
એવું કોઈ બન્યું હોય, બાકી રોડ બન્યો નથી, સત્તર વર્ષ થઈ ગયા.
કારણ કે બનવો તો જોઈએ ને, સમય મર્યાદા હોય એના પછી બનવો પડે.
હા, એની સમય મર્યાદા પ્રમાણે રોડ બન્યો નથી. આ હું તમને કહું,
તો પછી એ તપાસ તપાસ કરાવો ને, એ શું છે એમાં?
હવે હવે જો હવે એની તપાસ કરાવવી જોશે અને એ બધું જાણવું પણ જાણવું પણ જોશે એમ કે ભાઈ આ સત્તર વર્ષથી રોડ કેમ નથી બન્યો, આનું કારણ શું છે?
બરાબર બરાબર. કેમ નથી બનતું? કારણ કે કારણ કે મંજૂરી થઈ ગયો અને કદાચ ના બનાવ્યું, આવું પણ બને ને, આવું ઘણી જગ્યાએ બનતું હોય છે એમ.
હા હા હા, બરોબર છે. એટલે એ તપાસ કરાવવી જોઈએ.
આપણી સાથે હતા ભાવાજી અને તેમનું કહેવું છે કે થીગડા મારવા આવશે તો અમે મારવા દેવાના નથી, કારણ કે આટલા વર્ષોથી આ રોડ બન્યો નથી. બન્યો છે કે નહીં એ વિષયે પણ તપાસ કરાવશે. ત્યારે જે ત્યાંના સ્થાનિક પોરાણાના જે સરપંચ છે તેમને પણ વાતચીત કરીએ, તેમનું ઓડિયો સાંભળીએ.
હલો.
પિતાજી, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે, કેમ છો?
એ મજામાં મજામાં નાનજીભાઈ.
સરપંચની કંઈક હમણાં રોડની કંઈક વાત હતી, તમે કંઈક થીગડા મારતા હતા, નાટકાવ્યું છે, શું છે એમાં?
એમાં નાનજીભાઈ એવું હતું કે થીગડા મારતા હતા ને અમારા ગામના ત્યાં વીસ પચીસ જણા ભેગા થઈ ગયા અને એ લોકોએ એવું કીધું કે આ થીગડા મારીને પછી આ લોકો બે ચાર વર્ષ ખેવી નાખે છે, બરાબર.
બરોબર. હમ. બરોબર.
એટલે એમાં એમાં ને એમાં અમારે શું નવ દસ વર્ષ થઈ ગયા. સીએમ સાહેબ આયા ત્યારે રોડ બન્યો હતો.
હા હા.
એટલે મને એ લોકોએ ફોન કર્યો, હું ત્યાં આ સ્થળ ઉપર હાજર થયો. મેં કીધું ભાઈ મારા ગામના ના પાડે છે, તમે એમ કરો આ થીગડા મારવાનું રહેવા દો અને તમારે રોડ કરો તો આખો કરો, કે થીગડા મારીને કામ ચલાવવું કામ ચલાવવું પદ્ધતિથી આપણે નથી હેડાડવું, બરાબર.
હમ. સરપંચ, હું તમને અટકાવીશ. સરપંચ, સરપંચ તમે બરાબર. સરપંચ, હું તમને અટકાવીશ કારણ કે દરખાસ્ત કે આવું તમે માગણી કરી છે આ રોડની, નવા રોડની?
હવે એમાં એમએલએ સાહેબે કીધું હતું કે રોડ આવી જશે, પણ હજુ સુધી આવ્યો નથી.
બરોબર. કેટલા સમય પહેલા કીધું તું આવું?
હમ એમ તો એમણે મને લેટર બતાવ્યો, પણ રોડ હજુ સુધી કેમ કે આજુબાજુના ગામમાં લગભગ જ્યાં જરૂર નથી ત્યાં રોડ આવી ગયા છે ને મારે એટલો તમે ત્યાં પ્રત્યક્ષ ચકાસણી કરજો, એટલો રોડ ખરાબ થઈ ગયો છે ને કે હાલમાં ખાડા ટેકરા એવું બધું થઈ ગયું.
હમ. પણ લેટર ભલે તમને બતાવ્યો છતાં હમ.
કોઈ કોઈ પ્રેગ્નન્ટ મહિલાને જો લઈને જવું હોય તો તકલીફ પડે એવું છે.
આ ધારાસભ્યએ તમને લેટર બતાવ્યો, પરંતુ એ જે ખાડાઓ છે એ પૂરવા માટે આવ્યા હતા, તો નવો રોડ તમે ના કીધું એમને કે નવો રોડ મને બનાવી આપો?
હવે હવે એમને તો વાત હાલ નહીં કરી, બરાબર.
હમ.
પેલા ભાઈ
ના, તમે કીધું ને, તમે કીધું ને કે ધારાસભ્યએ કંઈક લેટર લખ્યો, મને બતાવ્યો, તો પછી તમે એ ટાઈમે ધારાસભ્યને એવું ના કહો કે આ લોકો થીગડા મારવા આવ્યા છે?
ના ના, એમને તો કીધું કે રોડ થઈ જશે, બરાબર. પણ હવે થીગડા મારવા આવ્યા એટલે અમને એવું થઈ ગયું કે આ કામ ચલાવું પદ્ધતિ છે ને, હવે કદાચ અમારો રોડ નહીં થાય એટલે એના કારણે અમે બંધ કરાવ્યું.
બરોબર.
કે અમે એટલું કીધું એમને, જે પીડબ્લ્યુ માં એસઓ હતા એમને કીધું કે ભાઈ તમે રોડ કરવો હોય તો પૂરો કરો, ને કે થીગડા અમારે નથી મરાવા.
હમ.
એ આટલી વાત અમે કરી.
આરએબી વિભાગમાં કીધું હશે. આરે આરએમબી વિભાગમાં કીધું હશે તમે, પંચાયતમાં.
હા, એ ભાઈ કોઈ હતા પીડબ્લ્યુ માંથી, બરાબર.
હા. સરપંચ, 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 આ તમે જે રોડના થીગડાની વાત કરો છો એ દસ વર્ષથી, આમ તો નવો દસ વર્ષ પહેલા બનેલું છે, તો દર વર્ષે આ લોકો થીગડા મારવા આવે છે?
કોઈ હા, થીગડા તો કોણ વર્ષે વર્ષે મારવા આવે જ છે.
અને હાલત કેવી હોય છે થીગડા માર્યા પછી?
થીગડા માર્યા પછી થોડા દાડા રહે ને પછી બધું જે મટીરિયલ જો વ્યવસ્થિત વાપર્યું હોય ઠીક, નકર ફેંદાઈ જાય.
અચ્છા, એટલે ખાડાઓ કેટલા કેટલા મોટા ખાડાઓ છે?
ખાડા તો હું મારા મોઢે બોલું ને એના કરતા પ્રત્યક્ષ તમે નિહાળો તો ખબર પડે કે રાધનપુર થી પુરાણાનો રોડ કેવો છે હાલમાં.
અચ્છા, એટલે ટૂંકમાં ખાડાઓ બહુ મોટા છે, બરાબર ને? અને તમારા ગામનો જે રોડ છે એ કેટલા ગામને જોડતો રોડ છે?
અમારા જે અમારો પુરાણાનો રહ્યો ને એ તો અંદાજે દસ થી બાર ગામને જોડતો હશે, કેમ કે અમારા ત્યાંથી અલ્હાબાદ જવાય,
હમ. હમ.
ભાઈ વિજયનગર જવાય, સુબાપરા જવાય, ઘોડ જવાય, સુલતાનપુરા જવાય, અરજહર જવરાય.
હમ. અચ્છા. હા હા, આ લોકો કાયમી અહીંયાથી જ નીકળે છે ને આ રોડ ઉપરથી?
હા હા, મેન હાઈવે થી જ આપણે રાધનપુર જે હાઈવે ખરી ને, ભાભર હાઈવે થી.
હમ. હમ. તો આ લોકોને હાલાકી પડતી હોય ત્યારે તમે સરપંચ છો તો તમને આ લોકો કહેતા હશે ને કે નવો રોડની માગણી કરો?
અરે આખું ગામ રજૂઆત કરે છે, ગામ તો કરે છે, પણ જે પાડોશના ગામના રહ્યા ને,
ગામ તો ગામ તો તમારી જોડે કરે ને, સરપંચ તમે છો એટલે તમારી જોડે ગામ લોકો આવતા હશે ને?
પાડોશી ગામના રાડ કરે છે કે સરપંચ તમે શું આગેવાની કરો છો, આટલો રોડ નથી કરાવી શકતા.
બરાબર બરાબર. બરાબર બરાબર. તો પછી તમારા લેટર પેડ ઉપર તમે નવા રોડની માગણી કરી કે નહીં હમણાં કોઈ?
હવે માગણીમાં તો એમણે કીધું તું કે થઈ જશે, એટલે આપણે હાલ કોઈ માગણી કરી નથી.
એટલે ધારાસભ્યએ તમને કીધું કે થઈ જશે એટલે તમે તમારા પંચાયતમાં લેટર લખ્યો નથી, બરાબર ને?
હમ.
તો પછી આ કામ અટકાવ્યું છે તો પછી હવે નવા રોડનું શું તમને ધારાસભ્યએ કીધું, ક્યારે આવશે અથવા પંચાયતે કીધું?
એ તો આપણે ધારાસભ્યને પૂછવું પડશે.
બરાબર.
બરાબર.
એટલે ટૂંકમાં આજે થીગડા.
પણ હવે આમાં શું છે, જ્યારે જ્યારે થીગડા મારીને આ લોકો નીકળી જાય એટલે અમારો રોડ થતો નહીં, એટલે એ થીગડા અમે અટકાયા કે ભાઈ આ થીગડા વાળું રાહો રહેવા દો ને પૂરો રોડ બનાવો તો બનાવો, ને થીગડા અમારે મારવા નથી.
હમ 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 હમ. બરાબર. તો પછી આ થીગડા નહીં મારે ને રોડે નહીં બનાવે તો તમારી હાલત તો એ રોડની કેવી થશે ખરાબ?
હવે મેં તમને ના વાત કે કોઈ મહિલા પ્રેગ્નન્ટ હોય કે કોઈ બીમાર વ્યક્તિ હોય ને, તો અમારે દવાખાને જાતા જાતા તો વ્યક્તિ વધારે બીમાર પડી જાય.
હમ હમ. ઓહો હો. હમ હમ હમ. તો પછી હવે શું બનશે રોડ? તમને એવું લાગે છે કે આ લોકો રોડ નવો બનાવી દેશે?
હવે આ સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા જાણ કરો છો કે અમારે એવો કાંઈ સરકારનો વિરોધ નથી, પણ સરકાર જો અમને વહેલી તકે રોડ બનાવી આપે તો એમની મહેરબાની.
હમ હમ. ભાજપના ધારાસભ્યને કહો ને કે તાત્કાલિક ધોરણે કામ ચાલુ કરાવે.
હવે આમાં શું નાનજીભાઈ, હવે એમએલએ સાહેબ કને હું ને મારા ગામના અમુક પ્રતિનિધિ જઈશું, બરાબર, રૂબરૂ મળીને પછી વાત કરીશું.
બરાબર. આ એનું કારણ છે, તમે થીગડા અટકાવ્યા છે તો હવે રોડ છે એની હાલત તો ખરાબ થવાની છે જ્યાં સુધી આ નવો નથી બનતો ત્યાં સુધી. બરાબર ને?
સારું, એ તો અમે રૂબરૂ ના હોય તો મળીને વાત કરી લઈશું.
બરાબર. અને આ લોકો ફરીથી થીગડા મારવા આવશે તો તમે શું કરશો? બંધ રખાવશો કે પછી ફરીથી આવશે તો?
હવે હાલ તો નાનજીભાઈ અમે સ્ટોપ સ્ટોપ કરાવી દીધા છે
બરાબર.
અને હાલ એ લોકો નીકળી પણ ગયા છે.
બરાબર.
હવે બીજી કાલે વાત કોણ.
ઓકે ઓકે, ધન્યવાદ ધન્યવાદ સરપંચ શ્રી. બાબાભાઈ, રાધનપુર તાલુકાના કેટલા રોડો છે કે તમારા જે જે હાલત આવી જે ખાડાવાળી હોય એવા કેટલા રોડો છે કે તમારો એક જ છે?
રો ના ના રોડો તો છે, પણ હમણાં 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 આપણા રાધનપુર તાલુકાની રોડોની મંજૂરી આવી છે, બરોબર, હમણાં જ આવી છે.
અચ્છા, હમણાં.
તો પછી હવે જે રોડ કે એટલો બધી ઉપયોગમાં નથી આવતા, એ હા જ્યાં જરૂરિયાત ઓછી છે એવા રોડો મંજૂર થઈ જાય છે, બરોબર.
અચ્છા, જ્યાં જરૂરિયાત ઓછી છે. હમ
હવે આ રોડને પૂરી જરૂરિયાત છે, સત્તર અઢાર ગામ આ રોડ ઉપર આવેલા છે, તો આ રોડ અનેક વખત રજૂઆતો કરી છે, તેમ છતાંય આ રોડ મંજૂર નથી થતો.
અનેક વખત રજૂઆતો છે.
એનું કારણ શું એ મને કારણ સમજાતું નથી,
બરોબર બરોબર. હા હા હા.
કેમ આવું બને એમ.
તો બાબાજી, હવે આ રોડમાં થીગડા ના મારે એના માટે તમારું આગામી સમયે તમે ધારાસભ્ય કરીને રજૂઆત કરવાના છો કે પછી પંચાયતમાં, આરએમબી કચેરીમાં?
હા, અમે આ આ રોડ ન બને તો અમે ધારાસભ્યશ્રીને રજૂઆત કરવાના હતા. આખા ગામના બધા વડીલો, આગેવાનો, બધા લોકો રજૂઆત કરવાના હતા.
અચ્છા અચ્છા, કેટલા લોકો કેટલા લોકો જવાના છો તમે?
આરએનબીમાં રજૂઆત કરવાના છે. અમે જવાના તો લગભગ જે ધારો કે સાતસો આઠસો ઘરની અમારા ગામની વસ્તી છે, બરોબર, એટલે લગભગ સો થી દોઢસો કે બસો માણસો અમે આ રજૂઆત કરવા માટે જવાના.
બરોબર બરોબર. ત્યાં સુધી તમારો રોડ થીગડા તો મારવા દેવાના નથી, બરાબર
હા, અને જો ગાંધીનગર જવાની જરૂર પડે તો ગાંધીનગર પણ રજૂઆત કરવા માટે અમે જવાના છે.
બરાબર. પણ તમારે શું કરવા ગાંધીનગર જવું પડે? ધારાસભ્યને તમે રજૂઆત કરો તો તમને હવે વિશ્વાસ નથી એવું છે?
ધારાસભ્યને અમે રજૂઆત કરશું, બરોબર, પણ જો અમને પરિણામ નહીં મળે તો અમારે પછી જવું પડે.
અચ્છા, નહીં મળે તો તમે જવાની તૈયારી છે. તો આ હતા આપણી સાથે ભાવાજી ઠાકોર કે જેઓ ભાજપના જ અગ્રણી છે. સરપંચ સાથે પણ એ સંવાદ કર્યો. સરપંચનું કહેવું છે કે અહીંયા થીગડા મારવા આવ્યા હતા અને ગામ લોકોએ તેઓનું કામ અટકાવ્યું છે, ત્યારે આ નવીન રોડની માગણી કરી રહ્યા છે. ઘણા સમયથી આ રોડ બન્યો નથી, છતાં પણ જે થીગડા છે એ દર વખતે મારવામાં આવે છે. ડિલિવરી પ્રસંગમાં પણ જે બહેનો હોય છે તેમને અને જે માંદગી ના જે લોકો હોય છે તેમને પણ ઘણી મુશ્કેલીઓ વેઠવી પડતી હોય છે. ત્યારે સો કિલોમીટરમાં અડધો કલાકનો જે સમય છે એ કહી રહ્યા છે, ત્યારે આવી હાલતમાં રસ્તો છે, ત્યારે આ રસ્તો નવીન બનાવવા માટે ક્યાંક ને ક્યાંક આ ગામ લોકો ઉગ્ર આંદોલન કરશે, ઉગ્ર રજૂઆત કરશે તેવી તેમનું કહેવું છે. બસ એ જ. મારી સાથે કેમેરામેન છે મુકેશભાઈ. મને અને મુકેશભાઈને જ્યાં સુધી નવા અપડેટ ના આવે ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.